ગયો.
માતાજી તેનું ચંગા રખ્યા.
ઓહો, તો બહુ દુઃખને યાર કેવું પડે છે કે આપણી બોડી હવે હળગી ગઈ છે. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Good morning. Hope કરું છું કે તમે બધા ઠીક હશો. અને હું આવી ગયો છું અત્યારે વાડીએ પાણી વાળવા. આજે અત્યારે રવિવારની રજા, તો મને એમ કે મોડે સુધી સુવા મળશે, પણ એવું કંઈ હતું નહીં. કારણ કે આપણો મનનો ભ્રમ હતો કે રવિવારે મોડા સુધી ઘરે રહીશું, પણ પાણી વાળવાનું છે એટલે આપણે આવી ગયા છીએ વાડીએ અને પાણી કરી દીધું છે ચાલુ. જોઉં તમે. તો આપણે જઈએ છીએ પાછળ પાણી જોવા. પાછળ બછળ તૂટી નથી ને કાંઈ. થોડુંક પાણી બાકી રહ્યું છે અને આપણે જવાનું છે ઘરે. તો હાલો ફ્રેન્ડ્સ, ચા પીવા હું આવી ગયો તો બપોરે ઘરે, અને આપણે ત્યાં ઘરે આવ્યા હતા મહેમાન, એટલે આપણે ત્યાં કાકાને ઘરે જમવાનું હતું, આપણે જમી લીધું છે અને હવે અત્યારે પીવાની છે ચા. તો આજનો પ્લાન કંઈક એવો છે કે સવારે તો વાડીએ પાણી વાળવા જવું હતું, એટલે વાડીએ વિગત પાણી વાળવા. અને અત્યારે એમ કહે છે મારી બેન છે નાની અને આ મારી વાઈફ છે, એ એમ કહે છે કે અત્યારે જવું છે આપણે બોર ખાવા એમ. તો હવે આપણે જઈએ બોર ખાવા, એટલે થોડી વાર પછી જવું છે, જે વાર છે હજી, કેમ કે હમણાં થોડી વાર પહેલાં જ વાડીએથી ઘરે આવ્યો છું એટલા માટે. હવે બોર ખાવા ક્યાં જવું જોવું પડશે, એટલે પૂછી લેવાનું. હે, ક્યાં જવું છે બોર ખાવા?
વાડીએ.
વાડીએ પણ કઈ જગ્યાએ?
જ્યાં બોવડી દેખાય ત્યાં.
બહુ રીતે વાડીએ ઘણી હોય, પણ બોર હારા હોય ત્યાં જવાનું હોય ને.
હા, જ્યાં દેખાય ત્યાં પૂગી જવાનું, ખાવા મળવાનું.
તો વાડીએ ગોતવું પડશે કોકને, કેમ કે આપણે વાડીએ બોર નથી એટલા બધા, તો ત્યાં આમ દૂર જવું પડશે. બાકી બોર ખાવા એ ફાઇનલ વાત છે. અને હા, તમને જણાવી દઉં કે હવે આપણી ચેનલમાં આપણે ચેલેન્જિંગ વિડીયો એક બે કરવાના છે, એક બે નહીં પણ ઘણા બધા આપણે કરશું પછી ધીમે ધીમે, પણ અત્યારે આપણે ચેલેન્જિંગ વિડીયો કરવાના છે. તો હું તમને એમ કરું છું કે આ વિડીયોમાં જો દસ કોમેન્ટ આવશે ને, આપણે જે જે વસ્તુની કોમેન્ટ હશે ને એ આપણે ચેલેન્જિંગ વિડીયો કરશું. જેમ કે બટેટા ભૂંગળા છે, પાણીપુરી છે અને બીજી અન્ય વસ્તુઓ છે ખાવાની, અથવા તો બીજી કાંઈ ચેલેન્જ તમને જે સારું લાગે ને એ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો આપણે, એટલે એ વસ્તુને આપણે ચેલેન્જ કરશું. ટૂંકમાં ચેલેન્જ વિડીયો આપણે બનાવશું. તો ક્યાં હે ઇસમેં? તો તમને એમ લાગે છે કે ખાવા ખાલી આ બ્લેન્કેટ પડ્યું છે, પણ આ ખાલી આ બ્લેન્કેટ નથી. કોઈ જોવે તો એમ જ થાય કે આમાં બ્લેન્કેટ જ છે નકરું, પણ બ્લેન્કેટ નથી. બ્લેન્કેટની અંદર એક વસ્તુ બતાવો મસ્તનું. ક્યાં ગયું, ક્યાં ગયું એ? હજી નું આવ્યું?
ઓહો, તો મહારાજ સુતા છે અહીંયા. જુઓ તમે, ફૂલ શિયાળાની મજા તમારે બિલ્લો એક જ લઈશો. આખો દી હુવાનું, રાત પડે એટલે ઉઠવાનું, પાછું ખાઈ જાય, ખાઈને પાછું હુઈ જવાનું. જો દાંત જો, ઓહો, બિલ્લાની જીભ બહાર નીકળી ગઈ છે, તમને બતાવું. જો એ બહાર હું હું હુઈ ગયો હોય ને બિલ્લો, એટલે એની જીભ આમાં આવી રીતે જ બહાર હોય. ફૂલ નીંદરમાં છો. ક્યાં જશો Jaydeep?
Sorry, I am uh, going to uh, France.
Gujarati please.
Sorry bro, I am uh, not speak uh, Gujarati because uh,
ભૂલાઈ ગયો.
માતાજી તેનું ચંગા રખિયા.
તો સુરત હું લેવા જશો પેલા તો એ ક્યાં
વો એક મોટું હોટી આવી રહ્યું છે. હા, મોટા ડોક્ટર સાહેબ રહ્યા.
તો
ઇમ્પોસિબલ કામ આપણે ન્યા જ કરીશું.
તને નથી લઈ જતો કોઈ?
ના, મારે જાવું બી નથી.
કેમ
બસ એમ જ.
કે તને કોઈ લઈ નથી જતું?
મને
હા, લેતો જા જયદીપ.
અમારી પાસે જગ્યા નથી એના માટે. બસમાં પ્રાણીઓ અલાઉડ નથી.
પીયું તારી બેઇજ્જતી થાય છો.
એમાં છે એવું કે હે ને, ઈ જે બસ છે ને એ જ પ્રાણીઓની છે, એનિમલ બસ, એટલે મેં પ્રાણીઓને જ
તો પ્રાણીઓની બસમાં જશો?
યસ,
મોકલે છે ત્યાં.
હા, પ્રાણીઓની બસમાં જાય જો. હાલો, બાય બાય.
બાય.
ક્યારે આવે પાછો?
જવા દ્યો હજી યાર.
તો પીયુ આજ નવો પ્રોગ્રામ છે પીયુ?
આજે ખેતરે જવાનું છે, ત્યાં જઈને બોર વીણવાના છે અને ખાવાના છે.
હમ હમ
પછી આગળનું વિચારીએ કે શું કરવું.
તો બોર વીણીને ખાવાના છે આપણે.
સીધા બોડીમાં નથી ખાવાના?
ના, એમ નથી ખાવાના.
તો વાંધો નહીં, વીણી વીણીને બોર ખાવાના છે. એટલે હમણાં જવાનું છે આપણે બોર ખાવા ખેતરે. પછી બોર બોર ખાઈને આપણે આવીશું ઘરે. બાકી આપણે કાંઈ કામ નહોતું, રવિવાર એમનેમ વયો ગયો છે. અને પિયુને એમને ઉતરીને રજા એમના વહી જાય, એમના બેહવામાં ને બેહવામાં. જયદીપ તો વહી ગયો સુરત, એ હવે કરશે અહીંયા ફૂલ મજા. અને આપણે અહીંયા ઘરે ને ઘરે આવશે કંટાળો. તો અમે આવી ગયા છીએ બોર ખાવા. આમાં તો નકરું પાણી છે પાયેલું, હલાય તો સારું આમાં. તો બોવડીએ તમે ભૂગી ગયા છે, પણ બોવડીને કોકે હળગાઈ નાખી છે આખી બોવડી. આમ જો અહીંયા મને લાગે અહીંયા હળગાયું છે ને, તે બોવડી હોતે ને બોવડીને તાપ લાગી ગયો છે. કેવી મસ્ત આખી બોવડી હતી, બોર ભરેલી. બોર તો બહુ હતા આમ. આમ જો બધા બોર સુકાઈ ગયા છે ને બોવડી આખી સુકાઈ ગઈ છે. તો બહુ દુઃખને યાર કેવું પડે છે કે આપણી બોવડી હવે હળગી ગઈ છે. બોર હાવ સુકાઈ ગયા છે ને બોવડી હાવ સુકાઈ ગઈ છે. ઓકે, હળગાઈ નાખ્યું જો બધું. અહીંથી હળગાવાનું ચાલુ કર્યું છે તો બોવડી બિચારી આખી ઓલી થઈ ગઈ છે નીચેથી જો. અને આખી બોવડી સુકાઈ ગઈ છે. ઊભી બોવડી બહુ મસ્ત લીલી લીલી બોવડી હતી એકદમ, બોર બહુ મસ્ત હતા. એટલે આમ ક્યાંય બોર નથી, એક જ બોવડી બોર હતા, પણ અહીં ઓલા થઈ ગયા છે, આખી હળગાઈ દીધા છે. હવે હું બોર ખાય એમાં. તો આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને વિડીયોમાં જે તમને સારું લાગ્યું હોય, ખરાબ લાગ્યું હોય, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આપણા નવા વિડીયોની અપડેટ તમને વહેલી મળતી રહે અને આગળના વિડીયો જોવાનું તમે ચાલુ રાખજો. આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મળીએ આવે એક નવા મસ્ત વિડીયોમાં. ત્યાં સુધી bye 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 bye.